ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાજીનો પદગ્રહણ સમારોહ આજે અમદાવાદ ખાતે રાજીવ ગાંધી ભવનના આંગણામાં ભવ્ય અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં યોજાયો. આ પ્રસંગે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા અને અમિત ચાવડાજીનું ફૂલોની માળાઓથી ભવ્ય સ્વાગત કર્યું. હાર્દિક ભટ્ટે શ્રી અમિત ચાવડાજીના નેતૃત્વમાં ગુજરાત કોંગ્રેસને નવી ઊંચાઈઓ પર લઈ જવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સમારોહમાં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓમાં નવો જોશ અને ઉત્સાહ જોવા મળ્યો. આ પદગ્રહણ સમારોહ ગુજરાત કોંગ્રેસના ભવિષ્યની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. આ સમારોહ ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓમાં એકતા અને નવી ઉર્જાનું સંચાર કરશે તેવી અપેક્ષા છે. અમિત ચાવડાજીના નેતૃત્વમાં ગુજરાત કોંગ્રેસ રાજ્યના જનહિતના મુદ્દાઓને વધુ મજબૂતીથી ઉઠાવશે અને સંગઠનને વધુ સશક્ત બનાવશે.